સુરતમાં બનેલા ગુજરાતના સૌથી લાંબા રેલવે અંડરપાસનું કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લિંબાયત ડિંડોલી રેલવે અંડરપાસનું નિર્માણ 60 કરોડ રૂપિયાના ખર્ચ કરવામાં આવ્યું છે. અંડરપાસમાંથી પસાર થતા વાહન ચાલકોને ગરમી અને ધૂળમાંથી મુક્તિ મળે તે માટે heated ventilator air condition system fit કરવામાં આવી છે. અંડરપાસ ખુલ્લો મુકાતા દરરોજ અંદાજે 60,000 વાહન ચાલકોને ટ્રાફિકમાં રાહત મળશે. લિંબાયત અને ડિંડોલીને જોડતા આ અંડરપાસના ઉદ્ઘાટન સાથે સુરતના વાહન ચાલકો માટે એક મોટી મુશ્કેલીનું સમાધાન થયું છે. અગાઉ સાંઈબાબા મંદિર પાસે સુરત ભુસાવલ રેલવે લાઇનને કારણે વાહન ચાલકોને લાંબી ચક્કર કાપવી પડતી હતી. આજે આ અંડરપાસ ખુલ્લો મુકાતા વાહન ચાલકોને ટ્રાફિકમાં રાહત મળશે.
ભાઈ, બધાને આવી જવા દો, બધાને આવી જવા દો.
લોગો પર લોગો ના મૂકતા, માઇક નીચે છે ભાઈ. લોગો પર લોગો ના મૂકો, લોગો નહીં દેખાય છે. અરે, માઇક નહીં દેખાય. અરે, નહીં સાંભળવાના. ઓકે ઓકે, અવાજ.
અવાજ બંધ કરો ભાઈ તમારો.
જી જી સાહેબ.
નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરની અંદર ગુજરાતમાં સૌથી લાંબો 5.3 મીટરનો આ એક અંડરપાસ બનાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા અને રેલવેને સાથે સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ લગભગ 54 કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ બન્યો છે. લોકોને લગભગ 2થી 3 કિલોમીટર ફરીને આવવું પડતું હતું અથવા જવું પડતું હતું, એને હવે ફક્ત 500 મીટરમાં જ એ સરળતાથી પોતે પોતાની જગ્યા પર પહોંચી શકશે. આટલો લાંબો, જેની ઉપરથી 7 રેલવેની લાઈન પસાર થાય છે, એવો આ સૌથી લાંબો અંડરપાસ છે અને એમાં ઓક્સિજનની માત્રા નીચે ઘટી ન જાય એટલા માટે વિશેષ વ્યવસ્થા પણ આ અંડરપાસમાં કરવામાં આવી છે. આ સુરત શહેરને જેમ બીઆરટીએસ સૌથી લાંબી લાઈન, સૌથી લાંબો રૂટ સુરતમાં છે, તેમ સૌથી લાંબો આ અંડરપાસ પણ એ સુરતમાં નિર્માણ કર્યો છે. એના માટે હું સુરતના મેયરશ્રી, પદાધિકારીઓ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, કમિશનરશ્રી, એમના અધિકારી અને કર્મચારીઓ સૌને અને આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની જે વ્યથા હતી, એમની જે મુશ્કેલીઓ હતી, એનો આજે અંત આવ્યો છે અને આજથી આ અંડરપાસ એ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધન્યવાદ.
હવે બી મેં પહેલાં જ કહ્યું તેમ આખા ગુજરાતમાં સૌથી લાંબો અને સૌથી હાઈટેક કે જ્યાં ઓક્સિજનની પણ વ્યવસ્થા વચ્ચે કરવામાં આવી છે એ પ્રકારનો આ અંડરપાસ બન્યો છે. સુરતના શહેરીજનોના એમના છોગામાં એક વધારાનું પીછું ઉમેરાયું છે.
લિંબાયતથી ડિંડોલીને જોડતો અંડરપાસ બ્રિજ 60 કરોડના ખર્ચે આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે હાલ જે વાહન ચાલકો છે તે લોકોને ખૂબ જ સરળતા પડશે, કારણ કે ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા અહીં સર્જાતી હતી અને તેને ધ્યાને લઈ લિંબાયતના ધારાસભ્ય સહિતના જે વહીવટી તંત્ર દ્વારા છે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તેના કારણે કેટલાક લિંબાયતના વાહન ચાલકો છે તે લોકોને ખૂબ જ સરળતા પડશે, કારણ કે લિંબાયતથી જ્યારે તે લોકોને ડિંડોલી બાજુ જવું હોય, ભેસ્તાન બાજુ જવું હોય કે પાંડેસરા બાજુ જવું હોય, તે લોકોને ખૂબ જ સરળતા પડશે. આપણી સાથે કેટલાક વાહન ચાલકો છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી, લિંબાયતથી ડિંડોલીને જોડતો અંડરપાસ બ્રિજ બન્યો છે, કેટલી રાહત મળશે લિંબાયતના વાહન ચાલકોને?
આ બ્રિજ અંડરપાસ બનવાથી લિંબાયતના લાખો લોકોને રાહત મળશે. આવવા જવામાં સુખ સુવિધા સાધન રહેશે. તરત 5-2 મિનિટમાં તે સાઈડથી આ સાઈડ આવી જશે. જ્યારે એમને 3-4 કિલોમીટર રૂટ કાપીને આવવો પડતો હતો, પ્લસ જે પગપાળા આમથી તેમ પાટા પરથી પાર કરતા હતા, એમને જીવનું જોખમ બી હતું, એ બી મતલબ હવે બધું બંધ થઈ જશે.
જી, આપણી સાથે અન્ય પણ લોકો છે. જી, કેટલો ફાયદાકારક રહેશે, કેમ કે આ અંડરપાસ બ્રિજ બનાવવાનું કોર્પોરેટર અને ધારાસભ્ય સાથે મળીને સંકલન કરીને આ અંડરપાસ લોકો માટે બનાવવામાં આવ્યો છે, કેટલા ફાયદાકારક વાહન ચાલકો માટે?
આ વિસ્તારની અંદર લિંબાયત અને ડિંડોલીને જોડતા આ અંડરબાય બ્રિજ ખૂબ જરૂરિયાતવાળું આ કામ હતું અને ઘણા વર્ષોથી આપણા લોકલાડીલા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ અને જલ સંચય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ એમના અથાંગ પ્રયત્નથી આ આજે આપણાને જે અંડરબાય બ્રિજ ખુલ્લું કરવામાં આવ્યું અને લોકોને જે આવવા જવા માટે જે તકલીફો પડતી હતી, બહેનોને જે તકલીફ પડતી હતી, રેલવે પાટા પરથી આવવા જવા પડતું હતું, હવે એ આપણાને ખૂબ સરળતાથી 2 મિનિટની અંદર ડિંડોલીમાં જવા મળશે. આ રાહત જે મળી છે બંને વિસ્તારના લોકોને ખૂબ સારી એવી સુવિધા ઉપલબ્ધ થઈ છે. ત્યારે હું પ્રશાસનનું, માન્ય સી આર પાટીલ સાહેબનું, સંગીતાબેન પાટીલનું ખૂબ ખૂબ અભિનંદન એમને પાઠવું છું.
જી, જે પ્રમાણે બીજા દ્રશ્યો અમે બતાવીશું કે આ લિંબાયતથી અંડરબ્રિજ છે તે ડિંડોલી બાજુ જોડતો બ્રિજ બનાવવામાં આવ્યો છે અને કેટલાક લોકો હોય છે જે લિંબાયતથી પાંડેસરા સચિન બાજુ જવાનો હોય છે તે લોકોને ખૂબ જ સરળતા પડશે, કારણ કે જે અંડરપાસ બ્રિજ બનાવવામાં આવ્યો છે 60 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને આધુનિક ટેકનોલોજી સાથે બનાવવામાં આવ્યું છે. ફાયરની સિસ્ટમો લગાડવામાં આવી છે, એસીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને જે વરસાદી પાણી છે તેનો નિકાલ માટેની પણ વ્યવસ્થા આ અંડરપાસ બ્રિજમાં કરવામાં આવી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.